ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે શ્રી રામ યુવક મંડળ અડાજણ દ્વારા મહાઆરતી, ભજન સંધ્યા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ વિસ્તારમાં ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ ભવ્ય આયોજનમાં શ્રી રામ યુવક મંડળના સભ્યો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી, કોર્પોરેટર ધર્મેશ વાણિયાવાળા સહિત સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. અહીં મહાઆરતી સાથે ભજન સંધ્યા અને ભંડારો રાખવામાં આવ્યો. યુવક મંડળના 100 જેટલા યુવાનો દ્વારા આ અંગે તૈયારીઓ કરાઈ હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો જોડાયા. આજે જ અયોધ્યા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તેવી જ પ્રતિકૃતિ અહીં દર્શનાર્થે મૂકવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં શ્રી રામ યુવક મંડળની સમગ્ર ટીમે ભગવા ડ્રેસ ધારણ કર્યો હોય અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શ્રી રામ યુવક મંડળના અંકિતા લિહા, રાજ ગજ્જર, અશોક આહિર તેમજ કલ્પેશ દલાલ સહિત મંડળના મિત્રોએ ખાસ જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને રામમય બનાવ્યો હતો.
હું દર્શન બક્ષી અડાજણથી આપ સબનું સ્વાગત કરું છું. આજ રોજ 22/1/2024નો આપણો અયોધ્યામાં જે રામ જન્મભૂમિમાં જે રામલલ્લાની આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તે નિમિત્તે આજે અડાજણમાં મહાલક્ષ્મી મંદિર પાસે બનારસી પાન સેન્ટર પર અમારે જે રામ યુવક મંડળ છે તેમણે જે આયોજન કર્યું છે, તેમાં આજ રોજ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં અમારા શ્રી કોર્પોરેટર શ્રી અને શ્રી એમએલએ શ્રી સંદીપભાઈ દેસાઈને પણ આમંત્રિત કર્યા હતા. તેઓ પણ આવ્યા હતા, આરતીનો લાભ લીધો હતો. અત્યારે જ આરતી પતી છે અને જાહેર ભંડારાનું પણ આયોજન કર્યું છે, જેથી દરેક જણને પ્રસાદનો પણ લાભ આપવામાં આવે.
કેટલા લોકો જોડાયા છે, ભક્તો જોડાયા છે?
આમાં લગભગ અમારે 300થી 400 ભક્તો અત્યારે જોડાયા છે અને બીજા જે ભંડારામાં આવશે તે અલગ આવશે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.